શું ગ્રાન્ટના બાકડા નેતાઓના સગા સંબંધીઓના અંગત વપરાશ માટે હોય છે? તો આવો જ એક બાકડા કાંડ ફરીથી સુરતમાંથી સામે આવ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સુરતમાં ધારાસભ્યની ગ્રાન્ટના બાકડા ધાબા પર ગોઠવાતા ભારે હોબાળો થયો છે. ધારાસભ્યને ફાળવેલી ગ્રાન્ટના બાકડા ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર મુકાયા છે. તો ધારાસભ્ય અરવિંદ રાણાની ગ્રાન્ટના બાકડા ગોપીપુરા વિસ્તારના એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર મુકાતા અને આ બાકડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ધારાસભ્ય અરવિંદ રાણાએ શું કહ્યું તે જોઈએ.
હું અરવિંદભાઈ રાણા, ધારાસભ્ય, surat પૂર્વ વિધાનસભા. હમણાં મને માહિતી મળી છે કે મારી ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા જે છે એ મારા મત વિસ્તારના કેટલાક લોકોને ત્યાં ધાબા ઉપર પડેલા છે. તો આ અંગે મારે ખુલાસો કરવો છે કે આ જે બાકડા છે એ બાકડા સરકારી ગ્રાન્ટમાંથી આપવામાં આવે છે, surat મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે અને જે બાકડાઓ અમે જેને જરૂરિયાત છે એવા લોકોને જ્યારે અમારા કાર્યકર્તાઓને અથવા તો અમારા મતદારોને આપીએ છીએ ત્યારે એમની પાસે અમે સ્પષ્ટ લખાણ લઈએ છીએ અને મારું એક ફોર્મેટ છે, એ ફોર્મેટની અંદર અમે સ્પષ્ટ લખેલું છે કે આ સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકડા છે, એનો જાહેર ઉપયોગ કરવાનો છે, કોઈએ વ્યક્તિગત ઉપયોગ કરવાનો નથી. જો એનો વ્યક્તિગત ઉપયોગ કરશે, કોઈ પોતાના ઓટલા ઉપર મૂકશે અથવા તો કોઈ કોઈના ધાબા ઉપર મૂકશે અને એવી કોઈ માહિતી થર્ડ પાર્ટી પાસેથી મળશે તો એ જે ગુનો છે એ પોલીસ અને surat મહાનગરપાલિકા એની ઉપર કાર્યવાહી કરશે. આ રીતનું અમે એક ફોર્મ આપેલું છે અને ફોર્મમાં અમે સ્પષ્ટ લખેલું છે, જે લોકોને અમે બાકરા ફાળવીએ છીએ એમાં સ્પષ્ટ લખેલું છે કે આ સરકારી ગ્રાન્ટમાંથી મળેલા બાકડા છે, એનો ઉપયોગ સરકારી અને જાહેર ઉપયોગ માટે કરવાનો છે, કોઈએ વ્યક્તિગત ઉપયોગ કરવાનો નથી. એટલે આવી કોઈ માહિતી અમને મળતી હોય છે તો એના માટે અમે પોલીસ પણ ફરિયાદ કરવાનું લોકોને કહીએ છીએ અને surat મહાનગરપાલિકામાં પણ એની જાણ કરવાની કહીએ છીએ કે જેથી જે ખરેખર આ બાકરા છે એ બાકરાનો લોકોનો ઉપયોગ કરી શકે, જાહેર જનતા એનો ઉપયોગ કરી શકે. આભાર.
ત્યારે સુરતમાં આ પહેલા પણ કોર્પોરેટરના સગાના ઘરે ટેરેસ પર બાકડા મૂક્યા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. અને આ પહેલા પણ સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર 4ના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા પાલિકાની બ્રાન્ચના બાકડા ટેરેસ પર ચડાવી દીધા. ત્યારબાદ ડિંડોલી વિસ્તારમાં આવેલી શ્રદ્ધા સોસાયટીમાં કોર્પોરેટરના સગાના ઘરે ટેરેસ પર બાકડા મૂક્યા હોવાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. તો સુરતમાં ચાલી રહેલા બાકડાકાંડ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.